આ જુઓ, ચોમાસી ચૌદસ નજીક આવી રહી છે, વિશેષ આરાધનાના દિવસો નજીક આવી રહ્યા છે. તો આપણે આજે જાણીએ કે દેરાસરમાં પૂજા, પ્રક્ષાલ, પ્રદક્ષિણા કરતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. સૌ પ્રથમ તો દેરાસરમાં કોઈ પણ સંપ્રદાયના સાધુ સાધ્વીજી પધારે તો એનો ઉચિત વિનય કરવો જોઈએ, વિનય જાળવવો જોઈએ. એમની આડે આવીને ઊભા ન રહેવાય. એમની હાજરીમાં આપણે એમને તકલીફ થાય કે એમના ધ્યાનમાં કોઈ ડિસ્ટર્બ થાય એવું કોઈ વર્તન ના કરવું જોઈએ. બીજું, પૂજા કરતી વખતે ધ્યાન રાખવાનું કે શરીરના કોઈ પણ ભાગમાંથી રસી નીકળવાનું ચાલુ હોય ત્યારે અંગ પૂજા નહીં કરવાની. અને શરીરના કોઈ પણ ભાગ પર પાટો બાંધેલો હોય તો હવે એ પાટો પહેરીને આપણે પાટો બાંધીને આપણે ખાધું હોય, બાથરૂમ ગયા હોય, એવા અપવિત્ર પાટા સાથે અંગ પૂજા કરાય નહીં. પછી ટપકતા પાણીવાળા વાળ રાખીને પૂજા કરવા જવાય નહીં. પૂજાના વસ્ત્ર પહેરીને સામાયિક પ્રતિક્રમણ કરાય નહીં. પ્રક્ષાલ માટેના પાણીથી હાથ ધોવાય નહીં. પબાસણ કે નવણ જલની કુંડીમાં હાથ ધોવાય નહીં. ઘણાને આદત હોય છે એવી રીતના કે કેસરવાળી આંગળી હોય તો આ કુંડીમાં નવણ જળમાં બોળી નાખે, પણ એ ખોટું છે. પછી ઘણા એટલે ફૂલ આપણે ચડાવેલા હોય એ કાઢીને સીધા પાણીમાં કે આ કુંડીમાં નાખી દે તો ફૂલને પાણીમાં નંખાય નહીં અને ધોવાય પણ નહીં, કેમ કે એમ કરવાથી એમાં રહેલા ત્રસજીવોની વિરાધના થાય. બહુ ધ્યાનમાં રાખવાનું, આરાધના કરતાં વિરાધના ન વધી જાય. પછી પૂજા કરી લીધા પછી આપણી થાળી વાટકી આપણે જાતે ધોવી, લૂછીને મૂકવી. ત્યાં કોઈના માટે આપણે પૂજા નથી કરતા. અંગ પૂજા મૌનપણે કરવી. પૂજાના દુહા અંગ પૂજા કરનારે મનમાં બોલવા. બીજા દૂર ઊભેલા હોય ને એ હજી મોટેથી બોલી શકે, પણ જે ભગવાનના અવગ્રહની અંદર હોય, હા, એણે મોટે મોટેથી બોલાય નહીં. આપણે તો ભગવાનની બાજુમાં ઊભા રહીને રાડો રાડો પડીને દુઆ બોલતા હોય છે, તો આ અસાતના કહેવાય. પ્રભુના અવગ્રહની બહાર હોય એ બોલી શકે. હમ તો આસાતના ટાળવા માટેનો જે ઉચિત અંતર હોય ને એને અવગ્રહ કહેવાય. કારણ કે અવગ્રહ એટલે શું? તો આસાતના ટાળવા માટેનું જે ડિસ્ટન્સ રાખીએ ભગવાન સાથે આપણે કે જેની બી સાથે, તો એને અવગ્રહ કહેવાય. તો આ મોટા જિનાલયમાં ઓછામાં ઓછું નવ હાથ અને નાના જિનાલયમાં એક હાથનું અંતર જરૂરી છે. એટલે ભગવાન નાનું જિનાલય હોય તો ભગવાનથી તમે એક હાથ દૂર ઊભા હોય તો દુહા બોલી શકાય. મોટામાં નવ હાથના અંતર શાસ્ત્રમાં કીધું છે. એ જે પ્રમાણેનું દેરાસર હોય એ પ્રમાણેનો અવગ્રહ.
આપણે ઉચિત જાળવવો જોઈએ. પછી ધૂપ, દીપ, ચામર, ઘંટી આ બધું પ્રભુજીથી થોડે દૂર રહીને કરવાનું. ઘણા પ્રભુજીના નાક આગળ ધૂપ કરે, કાન આગળ ઘંટી વગાડે, તો શું તમને યોગ્ય લાગે છે? હા, ઘંટી ભગવાનને નથી સંભળાવવાની, એ આપણા આત્માને જાગૃત કરવા માટે છે. આપણા નાક આગળ આવીને કોઈ ધૂપ કરે તો આપણે આપણને ગમશે? તમારે એકદમ નાક આગળ કોઈ ધૂપ લઈ આવે તો? હા, તો આપણે પણ જરા વિવેકનો ઉપયોગ કરવાનો. ધૂપની આપણને જરૂર છે, આપણા ઉપકરણને જરૂર છે, ભગવાન તો પવિત્ર જ છે. ચૈત્યવંદન એટલે ભાવ પૂજા, બરાબર? હવે ચૈત્યવંદન કરતાં કરતાં સાથીઓ વગેરે કંઈ જ ના થાય. ઘણાને એવું આદત હોય, હમ પાટલો નીચે લઈને બેસી જાય ને એક બાજુ ચૈત્યવંદન ચાલુ હોય ને એક બાજુ હાથેથી ફળ નૈવેદ્ય ચડાવતા હોય, સાથીઓ કરતા હોય. તો ફળ નૈવેદ્ય વગેરે કાંઈ ચડાવાય નહીં, કેમ કે એ દ્રવ્ય પૂજા છે. દ્રવ્ય પૂજા કરીને પછી ભાવ પૂજા કરવાની છે. ભાવ પૂજામાં તો બિલકુલ આત્માનું સંધાન ભગવાન સાથે થવું જોઈએ. હા, અને એના બદલે આપણે તો આ દ્રવ્ય ક્રિયામાંથી જ ઊંચા ના આવીએ તો એ ખોટું છે. પ્રતિમાજી કે સિદ્ધચક્ર ગમે એટલા નાના હોય છતાં એક હાથે કદી ઉપાડાય નહીં, અવિનય થઈ જાય. બે હાથ બહુમાન બતાવે છે. આમ તમે એક હાથે ઉપાડી તમે છોકરાને નવડાવતા હશો તો તમે ગળામાંથી, ગળેથી, બોચીમાંથી એક હાથે પકડીને ઊંચો કરશો નહીં કરો. તો પ્રતિમાજી કે સિદ્ધચક્ર ગમે એટલા નાના હોય એને એક હાથે કદી ઉપાડાય નહીં, બે હાથ બહુમાન બતાવે છે. એક હાથે કળશ પકડી પ્રક્ષાલ કરાય નહીં. પ્રતિમાજી લેતી વખતે કે અંગલૂછણા કરતી વખતે પ્રતિમાજી આડા કે ઊંધા કરાય નહીં. પૂજા પ્રભુજીના નવ અંગે જ કરવાની. નવ અંગ સિવાય હથેળી કે લાંછન કે બીજે ક્યાંય પૂજા થાય નહીં. પછી પૂજાના પ્રયોજન વિના પ્રભુજીના પગને કે પ્રભુજીના કોઈ પણ અંગને અડકાય નહીં. પ્રભુજીના ખોળામાં માથું પણ મુકાય નહીં. હવે નવણજણ ઘણાને એમ નવણજણ લઈને શરીરના કોઈ પણ ભાગ પર લગાડતા હોય છે, પણ નવણજણ નાભીના ઉપરના ભાગને જ લગાડાય. વાસી ફૂલો નવણજણમાં નંખાય નહીં, એ તો આપણે કહી દીધું. હવે પ્રક્ષાલન માટે દૂધનો ખૂબ જ ઓછો ઉપયોગ કરવાનો. ફક્ત પાણી દૂધનો કલર પકડે એટલું જરાક જ દૂધ નાખવાનું. આ તો ક્ષીર સમુદ્રના પ્રાણીનું પ્રતીક છે. આપણે કેમ પાણીમાં દૂધ નાખીએ છીએ ભાઈ? તો કે ક્ષીર સમુદ્રનું પાણી લાવીને ભગવાનને નમણ કરેલું અને એ ક્ષીર સમુદ્રનું પાણી દૂધિયા કલરનું હતું, એટલે એના પ્રતીક રૂપે આ આ પાણીને દૂધિયું કલર બનાવવા માટે એમાં બે ચાર ટીપા દૂધ નાખીએ કે જેથી એનો કલર બદલાય, બરાબર? જે ક્ષીર સમુદ્રનું પાણી દૂધિયા કલરનું હતું, પણ એ પાણી જ હતું, તેમાં દૂધના કોઈ લક્ષણ નહોતા, તેને દૂધની જેમ જમાડી શકતું નહોતું. હા, એટલે એ દૂધ નહોતું, એ પાણી જ હતું, પણ એ કલરનું હતું. એટલે આપણે ખાલી એનો કલર બદલવાનો છે, એમાં કોઈ દૂધના લક્ષણ નહોતા.
અને દૂધમાં ચિકાસ હોય છે ને, એટલે વાંદા વગેરે અનેક જંતુઓ થાય છે. માટે બહુ ઉપયોગ રાખવો, બહુ દૂધ લાવીને રેડવું નહીં. તમે ગમે એટલી પ્રતિમા સાફ કરો છતાં દૂધની ચિકાસ ચોંટી જાય ને પરોઢીએ તમે જુઓ તો ગભારામાં વાંદાનો ઢગલો હોય. હા, માટે દરેક વસ્તુ સમજીને કરવી. પછી સ્ત્રી પુરુષ સાથે બેઉએ સાથે ઓલું કળશ પકડીને પ્રક્ષાલ કરતા હોય છે, પણ સ્ત્રી પુરુષનો પણ સંગઠ તો થવો જોઈએ નહીં. જેમ સાધુ સાધ્વી મહારાજ દેરાસરમાં પધાર્યા હોય તો એમનો સંગઠો ના થઈ જાય એમ દરેક સ્ત્રી પુરુષો એટલે શ્રાવક શ્રાવિકાએ ધ્યાન રાખવું જોઈએ. એવી રીતના શ્રાવક શ્રાવિકા પણ ભલે પતિ પત્ની કે કોઈ પણ હોય, પણ એમણે એકબીજાને અડવાનું નથી. કોઈ પણ નાનો છોકરો પણ હોય અને ઉંમરવાળા હોય, કોઈએ સ્ત્રી પુરુષનો સંગઠો કરવાનો નથી. અબ્રહ્મનું ભયંકર પાપ લાગે, એટલે અબ્રહ્મના પાપથી બચવાનું. એક આ સોનાલીબેનનો બી સારો સવાલ આવે છે કે તીર્થસ્થાનમાં લોકો ગુમ બરાડા પાડીને વચ્ચે ઘૂસીને ધક્કા મૂકી કરીને પૂજા કરતા હોય છે, એ કેટલું યોગ્ય છે? હા સોનાલીબેન, બિલકુલ યોગ્ય નથી. આપણે દેરાસરમાં પ્રવેશતા પહેલાં કપાળમાં ચંદન તિલક કરીએ, એનો મતલબ શું? કે હું ભગવાનની આજ્ઞા વિરુદ્ધ કાંઈ નહીં કરું. પરંતુ દેરાસરમાં પ્રવેશતા જ આજ્ઞાને તો ભૂલી જઈએ છીએ. ભગવાનની આજ્ઞા મુજબ જ્યાં સુધી દેરાસરમાં છો ત્યાં સુધી મનને બિલકુલ ચંચલ થવા દેવું નહીં. મૂર્તિ ઉપર ધ્યાન સ્થિર કરી સંપૂર્ણપણે મૌન પાળવું. મૌનના બદલે દેરાસરમાં બૂમ બરાડા પાડીને આપણે જે લોકોએ મનને સ્થિર કર્યું છે ને એનું પણ વિચલિત કરી નાખીએ છીએ. આપણે તો સ્થિર નથી કરતા, પણ જે ત્યાં ધ્યાનમાં બેઠા છે કે ભાવપૂર્ણ ચૈતવંદન કરી રહ્યા છે કે જેને મનને ભગવાનની પ્રતિમા પર સ્થિર કર્યું છે એને પણ આપણે વિચલિત કરી નાખીએ છીએ. તો આ મહાપાપ છે. જે ભગવાને કેવળ જ્ઞાનની પ્રાપ્તિ સુધી સંપૂર્ણ મૌન પાળ્યું છે તેના ગુણ મેળવવા, ચિત્તને સ્થિર કરવા દેરાસર જવાનું છે. યાદ રાખો, જેટલો સમય મૌનપણે મૂર્તિ ઉપર મન સ્થિર થયું ને એટલો સમય જ આપણા દર્શન થયા. પછી ભલે ને દેરાસરમાં કલાક બેસીએ, વાતો કરનારની ને બૂમ બરાડા પાડનારની ક્રિયા ફોક જાય છે. ઘણા એમ કહેતા હોય છે કે અમે તો દેરાસર સંબંધી જ વાતો કરીએ છીએ, પણ એ વાત પણ મોટેથી નથી કહેવાની, એટલી ધીમેથી એકબીજાના કાનમાં કહો, એ પણ એકદમ ન ચાલે એવું હોય તો જ, હા, કે જેથી બીજાનું મન વિચલિત થાય નહીં. એનાથી પાપના પોટલા બાંધીને બહાર આવો છો. બૂમ બરાડા પાડીને તો પાપના પોટલા બાંધીને બહાર આવીએ છીએ આપણે. ચૂપચાપ દેરાસરમાં પ્રવેશીએ, ત્યાં જે કાંઈ ક્રિયાવિધિ ચાલી રહી હોય તેમાં મૌનપણે ભાગ લઈએ.
જે કંઈ વિધિ પૂર્ણ થઈ ગઈ છે એના માટે કોઈ જ સવાલ નહીં, બૂમ બરાડા નહીં, મન ચંચલ નહીં, તો જે કંઈ કરશો તેનો પૂરેપૂરો લાભ મળશે. હા, પુણ્યાનુબંધી પુણ્યના ભાગીદાર બનશો. બાકી તો કરવા આવ્યા તો શું ને કરીને ગયા શું? ને પાછા મનથી માનીએ કે મારી પૂજા થઈ ગઈ, મારો પ્રક્ષાલ થઈ ગયો, પણ એ શૂન્ય થઈ ગયું એ ખબર ના પડી. તમે તીર્થ સ્થાનમાં હો કે અહીં ક્યાંય પણ લાઈનમાં વચ્ચે ઘૂસીને ધક્કા મુક્કી કરીને ભગવાનની પૂજા કરાય જ નહીં. એ કપટ થયું કહેવાય, કપટ. માયા અને કપટ કરવાની ના પાડી છે ભગવાન. કપટ કરવાની ભગવાનની આજ્ઞા છે. તિલક કરીને જાઓ છો, હું તમારી આજ્ઞામાં રહીશ, અને અંદર જઈને કપટ કરો છો તો ભગવાનની આજ્ઞા છે કપટ કરવાની? તો તમારી ક્રિયા ભગવાન જેવા બનવા માટે, આપણી ક્રિયા તો ભગવાન જેવા બનવા માટેની, પણ આપણું વર્તન ભગવાનની આજ્ઞા વિરુદ્ધ, તો ભગવાન જેવે ક્યાંથી બની શકવાના છીએ આપણે? આવું કરીને તો આપણે બીજા બધાને અડચણરૂપ બનીએ છીએ. જો આપણી પાસે લાઈનમાં બેસવાની શક્તિ, સંજોગ કે સમય નથી, તો આપણે આજુબાજુમાં અંગ પૂજા કરી મૂળ નાયકની સામે બેસી ભાવ પૂજા કરી લેવાની, તો આ સાચું પુણ્ય કમાવાય. હા, અને આપણે એમ વિચારીએ કે આટલા ગાડી ભાડા ખર્ચીને આટલી લાંબે સુધી ગયા ને ભગવાનની પૂજા કર્યા વગર પાછા આવ્યા. હા, પણ આપણે એ સમ્યક જ્ઞાન કેળવવાનું કે દ્રવ્યથી કદાચ સંજોગો અનુસાર દ્રવ્ય પૂજા ન પણ થાય, પણ વચ્ચે ઘૂસીને કપટ કરીને પાપના પોટલા તો ન બાંધું. હમ હું અહીં પાપ કમાવા આવ્યો છું કે પુણ્ય? હું તમને નેમિનાથ ભગવાનના સમયની એક વાત કહું. જો શ્રી કૃષ્ણે તેના બંને પુત્ર સાંબ અને પાલક, બંને પુત્રને કહ્યું કે તમારા બંનેમાંથી જે સૌ પ્રથમ નેમિનાથ ભગવાનને વંદન કરશે તેને હું મારો શ્રેષ્ઠ અશ્વ ભેટ આપીશ. વહેલી સવારે અંધારામાં જ ઓલા પાલકે દોડતા જઈને ભગવાનને વંદના કરી. અને ઓલા સાંબે શું વિચાર્યું બીજા છોકરાએ કે આટલા અંધારામાં ન જવાય, કેટલા બધા જીવો પગ નીચે આવી કચડાઈ જાય, જીવોની હિંસા થાય, જયણા ન પડાય. તો એણે શું કર્યું? એણે પોતાના સ્થાને બેઠા બેઠા ભાવ વંદના કરી. હવે જુઓ, શ્રી કૃષ્ણ નેમિનાથને પૂછ્યું, ભગવાન પહેલી વંદના કોણે કરી? ભગવાને કહ્યું સાંબે. તો તેની ભાવ વંદના હતી, પાલકની દ્રવ્ય વંદના હતી. બસ આ વાત પરથી સમજી લો કે શેનું મહત્વ વધારે છે, ભાવનું કે દ્રવ્યનું? હા, અને શું કરવા આવીએ છીએ અને શું કરીને જઈએ છીએ. હા, ઘણા ભાગી ભાગીને પ્રદક્ષિણા દેતા હોય છે દેરાસરમાં. હા, તો આ પણ બિલકુલ ખોટું છે. હમ તમે આડા અવળા ડાફુડિયા મારતા પૂર ઝડપે ભમતી ભમો ને તેને શું કહેવાય? દ્રવ્ય પ્રદક્ષિણા. કેમ? કેમ કે તમારો ઉપયોગ નથી કે કોઈ જીવ પગ નીચે આવીને કચડાઈ જશે. તમારો ઉપયોગ ન હોય તો જીવ ન કચડાય ને તો પણ તમને એનું પાપ લાગે છે. ને ઉપયોગ હોવા છતાં અચાનક જીવ કચડાઈ જાય તો તેનું પાપ લાગતું નથી. તો પ્રદક્ષિણા બહુ ઉતાવળથી નહીં, તેમ બહુ ધીમેથી પણ નહીં કે જેથી બીજાને તકલીફ થાય. હમ મધ્યમ રીતે આપી અને દ્રષ્ટિનો ઉપયોગ નીચે રાખવો, જમીન પર દ્રષ્ટિનો ઉપયોગ રાખવો. હા, અને ભગવાનને ભાવ વંદના કરતાં કરતાં પ્રદક્ષિણા દેવી જોઈએ. હમ ગભારામાં ઝડપથી ચલાય પણ નહીં. હજી ઘણું કહેવું છે પણ હવે બીજા ઓડિયોમાં કહીશ. આમાં કંઈ પણ જેના આજ્ઞા વિરુદ્ધ કહેવાય ગયું હોય તો મિચ્છામી દુક્કડમ. અને આ મુદ્દામાં મુદ્દા ધ્યાન રાખીને આપણે આ પર્વના દિવસોમાં અને કાયમ માટે પણ દેરાસરમાં દરેક વસ્તુનું ધ્યાન રાખીએ તો વિનય વિવેકનો ઉપયોગ થાય અને વિનયને જ ધર્મ કીધો છે. જય જિનેન્દ્ર.